દાહોદ તાલુકાના છાપરી નજીક ખુલ્લા મેદાનમાં આજે પોલીસ મામલતદાર તેમજ પ્રાંત કચેરીના વિવિધ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂના મોટા જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો. આ નાશ કરાયેલો દારૂ Dahod A division, Dahod B division, Dahod rural, Katvara police station, Jesavada police station તેમજ garbada પોલીસ સ્ટેશન, એટલે કે આમ કહી શકાય કે દાહોદ ડિવિઝનમાં રૂપિયાનો વિદેશી દારૂ પોલીસે ઝડપ્યો હતો. આજે તેની નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દાહોદ ડિવિઝનના D Y S P Jagdish Bhandari, A division, B ડિવિઝનના PI તેમજ પ્રાંત કચેરીના સંબંધિત અધિકારીઓ તેમજ મામલતદાર કચેરીના સંબંધિત અધિકારીઓની ઉપસ્થિતિમાં પંચ કેસ કર્યા બાદ આ દારૂ હતો તેને નીચે પાથરી દેવામાં આવ્યો હતો અને બુલડોઝર દ્વારા તેનો નાશ કરવામાં આવ્યો હતો. આપણે જણાવી દઈએ કે દાહોદ જિલ્લો એ જિલ્લો એ બે રાજ્યોની સરહદે આવેલો છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદથી અડીને આવેલા આ જિલ્લામાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના બોર્ડર વિસ્તારોમાંથી બુટલેગરો અવારનવાર દુનિયા અજમાવીને વિદેશી દારૂ દાહોદના મારફતે ગુજરાતમાં ઠાલવવાના પ્રયાસમાં હોય છે, ત્યારે dahod police પણ સક્રિયતાથી આ બુટલેગરોના નાકામ ઈરાદાઓને ઈરાદાઓને નાકામ dahod police આ બુટલેગરોના ઈરાદાઓને નાકામ સાબિત કરી દે છે અને અવારનવાર વિદેશી દારૂનો જથ્થો પકડે છે. તેવી જ રીતે આજે પોલીસની હાજરીમાં બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Katvara, Jesavada, Garbada police station વિસ્તારના છેલ્લા પાંચેક માસ ઉપરનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ નામદાર કોર્ટની મંજૂરી મેળવીને આજરોજ છાપરી ખાતેની આ ખુલ્લી જગ્યા છે ત્યાં એસડીએમ શ્રી દાહોદ, પ્રોહિબિશન અધિકારીની રૂબરૂમાં તથા વિવિધ સ્ટાફની રૂબરૂમાં જરૂરી પંચનામ કરી અને સમગ્ર પ્રક્રિયા વિડીયોગ્રાફી કરી અને દારૂના કામ કરવાની ક્રિયા હાલમાં ચાલુમાં છે અને લગભગ મોટાભાગની પ્રક્રિયા હાલમાં પૂર્ણ થઈ ગઈ છે.
સર, કેટલો જથ્થો નાશ કરાયો?
ટોટલ મળીને એક લાખ સિત્તેર હજાર ઉપરની બોટલ છે અને ત્રણ કરોડ ત્રીસ લાખ ઉપરનો માલ થાય છે.